નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. દેશના સૌથી ધનિક મહિલા જે Falguni nayar, કે જે દેશના સૌથી ધનિક મહિલામાં એમનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ભારતની પાવરફુલ મહિલા, દેશ અને દુનિયાનું ગૌરવ એટલે Falguni nayar. ટોપ 100 પાવરફુલ મહિલાઓમાં સામેલ. ભારતીય સૌંદર્ય ઉદ્યોગની મહારાણી અને આપબળે અબજોપતિ બનેલ દેશના બીજા મહિલા છે. નાયર થોડા દિવસ પહેલા જ ફોર્બ્સની યાદીમાં સતત ત્રીજી વખત સ્થાન મેળવેલ છે. ફાલ્ગુનીબેન હળવદના દીકરી છે, જે આપણા હળવદ માટે ગૌરવ લેવા જેવી વાત છે. ફાલ્ગુનીબેન કોટક બેંકમાં ઇન્વેસ્ટમેન્ટ બેન્કર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. આજે તેઓ ભારતની ટોપ 100 પાવરફુલ મહિલાઓમાં સામેલ છે. હળવદના લાડુ અને વાલ તેમને અતિ પ્રિય છે.
આ જે મહિલા છે એને એટલો મજબૂત મન રાખી અને એના અડગ વિશ્વાસની સાથે તેને ધંધો શરૂ કર્યો અને એને ખબર હતી કે આ જે કંપની શરૂ કરશે તો એ કંપની કેવો ગ્રોથ કરશે અને એ ભારતીય બજારમાં છે તે એમની કંપની છે તે ખૂબ જ સારું એવું નામ ધરાવશે અને એના લીધે એને પણ સારી એવી આવક થશે એવું વિચારી અને એને ધંધો સ્ટાર્ટઅપ શરૂ કર્યો હતો. અને હાલમાં છે તે એમની કંપનીના શેર છે તે ખૂબ જ આગળ આવી ગયા છે અને એ દેશના ટોપ ધનિક મહિલાઓમાં એનો સમાવેશ થયો છે અને ફોર્બ્સની યાદીમાં પણ એમનું નામ એમની યાદીમાં આવે છે. અને આજે Falguni nayar છે તે મૂળ મુંબઈમાં એમનો જન્મ થયો છે અને નાના એવા પરિવારમાં જન્મ થયો એનો. મુંબઈમાં શિક્ષણ લીધું, અમદાવાદમાં શિક્ષણ લીધું અને એમને શિક્ષણ લઈ અને તે બેંકમાં, કોટક બેંકમાં એમણે નોકરી કરી અને નોકરી કરી 50 વર્ષની ઉંમરે એમણે નોકરી છોડી અને પોતાનો ધંધો છે તે શરૂ કર્યો. નાયકા કોસ્મેટિક કંપની નામની જે બ્રાન્ડ છે તે બ્રાન્ડ શરૂ કરી અને હાલમાં એ ખૂબ સારી એવી કંપની બની ગઈ અને તે દેશના ખૂબ જ ધનિક મહિલાની યાદીમાં એમનું નામ આવી ગયું અને દેશમાં એમણે નામ રોશન કર્યું અને મહિલાઓ માટે જે સ્વરોજગારી માટેનું એક સ્ટાર્ટઅપ ઊભું કર્યું અને સારા વિચારો સાથે અને એનો સારા અભિગમ સાથે આ શરૂ કરી અને હાલ દેશમાં એ ટોપ ધનિક મહિલાઓની યાદીમાં છે તેમનું નામ આવે છે. અને આપણે બધાએ એનામાંથી પણ શીખ લેવી જોઈએ અને જે એક મહિલા જે થઈને એ આટલા બધા આગળ પહોંચી શકતા હોય તો બીજા જે નાના વિચારો ધરાવતા હોય કે આપણે કંઈ નહીં કરી શકીએ તો એવા લોકો માટે ખાસ Falguni nayarમાંથી એના જીવનમાંથી પ્રેરણા લઈ અને શીખ લેવી જોઈએ.